મારું નામ છે રાહુલ જોશી રાજકોટ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં સબ ફાયર ઓફિસર આજે ગણેશ વિસર્જન રાખેલું છે એ આજની સાથે અમારી હાલમાં રાજકોટ ફાયર બ્રિગેડની ત્રણ ટીમ રાખેલી છે અલગ અલગ જગ્યાએ જ્યાં ઓવરફ્લો છે ચેકડેમનો ત્યાં એક ટીમ છે ત્યાં નાની મૂર્તિ પધરાવવાની છે

રાજકોટ શહેરના તમામ જે વિસ્તારમાંથી આવનારા અલગ અલગ વિસ્તારમાંથી આવનાર ગણપતિ વિસર્જનની સ્થળ પર પૂરતી વ્યવસ્થા રાખવામાં આવેલ છે પ્રોપર બેરિકેડિંગ તથા તરવૈયાઓની ટીમ ફાયર બ્રિગેડની ટીમ સાથે તરવૈયાઓ તેમજ ટ્યુબની સાથે હાજર છે અને હાલમાં વરસાદ શરૂ હોય જેથી પ્રોપર તકેદારી રાખવામાં આવે છે કુલ ચાર પીઆઈ દસ પીએસઆઈ અને અઢીસો પોલીસના માણસો તેમજ થી એસી હોમગાર્ડના જવાનો સાથે બંદોબસ્ત નોંધવો રાખવામાં આવે છે અત્યાર સુધી કેટલા ગણપતિનું અત્યાર સુધી કુલ ઓગણીસ મોટા ગણપતિનું વિસર્જન થઈ ચુકેલ છે દસ ટકા જેટલું ગણપતિ વિસર્જન થઈ ગયેલ